બધાને રામ રામ સીતારામ. સવારે 7:30 ગરમી રહેજો થઈ ગયો. તો કે આ બી છે ને હેઠે ભારે સોંપવાનો હાલે. નવા લોકમાં બધાનું સ્વાગત છે ભાઈ.
આસ્તા ભૂંડડા સકર મારે ગયા ને.
15 ભૂંડડા આવી ગયા પણ વાત રહી ગઈ.
નકર ખુદે નાખત આખો ખેતર કે ને.
અમારા રંભાભાઈ જો અટાણે આરામમાં છે, આખરે જાગે ને અટાણે નીંદર કરે.
હા, જો નીંદર કરે એની ઉઠાડ્યા બધાયને.
આખી રાત જોઈ ભૂંડડાનું ઢોરનું ધ્યાન રાખવાનું, આખી રાત જાગવાનું, આખો દી નીંદર કરવાની. એટલે ઉઠાડે એટલે વાંધો ના આવે ને. ભૂંડા છે ને લાગત સાહ લે, આપણે વાવતા હતા ને કાઢતા હતા તો એ ઘણા ઠેકાણે નુકસાન કરી આટો મારવો જોઈએ.
બી લઈને સોંપવું જાય પાછું કે.
15 હતા લગભગ.
હા, 15 નો ધણ હતો.
આમ તો દાયરો ભેગો હતો.
<laughs> સાપિયા બરકાઈ ને.
છોકરા સાપરા બધા ભેગા હતા.
સાપિયા બરકાઈ નો હાય.
એટલે કે વાંધો નતો.
એ તો આખી ફેમિલી જ આવે ને પછી કઈ.
આખો દાયરો ભેગો, આખી ઘર ફેમિલી ભેગી હતી, છોકરા સાબરા બધા. એને ભાઈ ખાવા તો જોઈ. ફાઇનલી મારા ધીરુભાઈ આવી ગયા ને તો સાઈ થઈ ગયો. ધીરુભાઈ કાલે ના આવ્યા.
ખાઈ જાય તો ખેતર સાફ કરીને.
ધીરુભાઈ, તમારી નીંદર ન ઉડી?
હું તો
આજ લાઈટ નહોતી તે હુતા તા બારણે, પણ રંભુ ઈ જગાડ્યા બધાયને.
હાલો સા પી લઈએ હવે.
રંભુ હો જા, હો જા. એ આરહ મળે ને હોવે ગયો પાછો. આખી રાત બિસાડો જાય ગયો ઈ. હે.
રાતે 2 વાગે ઓલી મોટરસાઇકલ, રાતે 2 વાગે મોટરસાઇકલ ઓલી વાડી આટો મારો ગયો ને ન્યાય રંભુ ભેગો આવ્યો.
ન્યાય વિસાડો.
મોટરસાઇકલ હા ધોડો જાય ન્યાય ખેતરમાં આટો મારે તો ભેગો જ ભેગો.
હા. અમારા ધીરુભાઈ 2 મહિને 2 મહિને હાલ લેવા આવે કે ને?
મારા ભાઈ છે, આવે તો ખરી ને.
છ મોરલા બોલે ટાણામાં. હજી તો 8 જ વાગ્યા લગભગ. અને આ હે ને સોંપવાના છે બી.
હે હે.
કાં હે? ગાય છે. જો આવી ગયા, અટાણામાં ભૂગે ગઈ. રંભુ ઉઠ, હલે પીએ લે. અટાણામાં છે ને તાજી સાઈઝ રંભુને પીવી પડે. અને અમારે જો ઢોરી પર થઈ ગવા. જો હેઠે પૂગે ગઈ ગાય.
કિશન છે ને મને કુરકુરિયા નથી દીધા, પણ કૂતરાને બધાય નાખી દીધા જવો.
અટાણામાં જો કોરકોરિયા નાસ્તો કરે. આ વિશાલભાઈ કોથરી લેવા લાગે ને કુતરા હારું.
વાવણીયામાં પડી હતી.
વાવણીયામાં પડી હતી. હે.
હાલો, આજ વાવવાનું છે ને ભાઈ?
હા હો. આજ બધાયના કટકા બટકા વાવી દઈ. આ બી ઘઈટા બધાયના.
વેલા નેવરા થાય કે નહીં?
હા.
રામ રામ સીતારામ.
અટાણા નહીં, અટાણા નહીં.
રામ રામ સીતારામ. આ દિશા ને એટલે કોથળી હે ને કૂતરા નાખી દીધી ને તો દિશા રિહાણી ખાધોકડી છે આવી.
ભાગ.
તારે વાકડી બીજી મગવે દે. પાણી ઉડાડમાં ફોનમાં ઉડે. હાલો, નાસ્તામાં આપણે અટાણામાં બનાવી નાખી હેવું. તો બધા જો વાટ જોઈને બેઠા કે ખાઈ પીએ ને પછી પાછા વર્ગે જઈએ. થોડાક ડોયણા ને બુરવાનું છે એવું બધું. હાલો, બધા નાસ્તો કરવા બેહી ગયા. ધીરુભાઈ, વિશાલભાઈ ને
હું તો પોલો છે.
પાછું ટ્રેક્ટર જોડવાનું છે કે ને?
હા હો.
કિશનભાઈ તો નીંદર જ ન ઉડ્યા આખી રાત, ભૂંડડા આવ્યા તોય.
કા પેલા કેની ઉડી હતી?
ના, તી જ રંભુઈ ઉઠાડ્યા, પછી તે ઉઠાડ્યા. નકાજ ભૂંડડા હે ને હવે આખું ખેતર સાફ કરી જાત.
કાલ પાછો અહીંથી જ દંતાર મેલવાનું થાતું.
કેમ રંભુ? હે?
તો પાછો અહીંથી દંતાર મેલવાનું થાય.
હા, પાછો દંતાર મેલવું પડત ને બી લેવા પડત.
પકડી ન જાય તમે.
હું બી ગયા હવે ભાઈ બી કયું જોઈએ ખબર ન હોય ને. 39 અને 38 જોઈએ.
39 38 લાવ આવી
હું હાલે આપણે.
એ જોવું પડે ને, તોરીંગા નથી બાજરો વાવી જાય, માંડવી બી પસકી ગયેલો, પાણી વાળું હોય એ બિલમાં જોવા પડે એ બી. એક ફેર બિલમાંથી બી લે તો ઉગું તો જાણો.
દાણું ધરાવીને દાણું ધરાવીને
હાસી વાત છે મારા પપ્પાની હો.
એમ કે બાજરો નથી, હાલો ભાઈ ધરાવીને ખાઈ લેવું તેલો ડબ્બો લે.
ભાઈ ને તો શું બાબા આ ફેરવા.
કોઈને કહેવાય નહીં, સાનમાનું ખાઈ લેવાય. હાલી આ તમારું સટાકા પટાકા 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 પટાકા.
ખાઈ લે, ખાઈ લે, પછી સટાકા પટાકા કરી જાય. બી સોંપવા જાઉં.
નથી ખાવું, મને માથું દુખે આજ.
હમ.
મને માથું દુખે.
તો આલાય કોથરી મૂકેવા.
મારે
નહીં નહીં, માથું દુખે ન ખવાય.
ના ના, ભૂખ લાગે ને એટલે માથું દુખે.
બસ જો આપણે છે ને એટલું ખેતર કમ્પ્લીટ હોવાઈ ગયું અને રપટ હાલી ગયો. હવે આ ખેતરમાં છે ને, મોટા ખેતરમાં ખડ બહુ ઉગ્યું ને તો જો રપટ હાકી ને કાલે આપણે સોયાબીન આમાં શરૂઆત કરવાની છે. હવે આ છેલ્લું ખેતર આપણે રહ્યું. હવે બિયારો સાફ થઈ ને હાલી જાય એટલે સવારે વાવતર ચાલુ કરી દઈએ પછી.
લ્યો સા પાણી પીઓ.
સાપણ આવી ગયા ભાઈ. ભાઈ કાંઈ ઘટે નહીં ઓલા.
કઈ ઘટે નો. ગારો નથી કેવરાવતો ને?
નહીં, વાંધો નહીં, હાલી જાય.
એટલે કહું હેડો આવે ગયો તો ને.
અરે છોકરા સાહેબ પાણી પી લ્યો. શું થયું? જોયું મી.
કિશન નાવું ને તે કે વાહ
હવે ક્યાં નાવાનું વેત આવા દે, રાતને દી ખસે.
બસ જો હવે છે ને આપણે કાલે છે, પછી તું તારે છે ને 2 દી છે ને તમે બે જણ સુઈ જજો.
આજ બોલ્યો.
હું તો નથી થાક્યો.
શું નહીં
જો જઈએ એ કેટલા દી થયા ને એક ધારો ટ્રેક્ટર હાકે. આજ કિશનભાઈ બોલ્યો વિડીયામાં, નકર બોલતો ને મૂંગો હે.
કે બાપા
સાઢો રણક પાણી.
પી લો તારે પછી.
કા બોલો?
વિશાલ લે લે સા વધારે. વિશાલ
નહીં નહીં
તો બધા મિત્રો છે ને ચા પીવા ન પૂગ્યા કે ના સબસ્ક્રાઈબર
રકેબીમાં પાણી પીધું,
અમે પી લઈ.
એને કોઈક રકેબીમાં પાણી પીધું, ગ્લાસ લેતા ભૂલાઈ ગયો. ભાઈ બકરી મોઢે માંડી વારે વાહ.
ફાઇનલી મિત્રો આપણે છે ને રપટ ટાંકીને વાવવાનું છે, કારણ કે બિયારો છે ને બહુ ઉગી ગયો.
હકાઈ ગયો.
આ બીજાના વાવવા આપણે પછડી ગયા, એટલે આપણો સહેલું જ ખેતર છે વાવવાનું. અને ધીરુભાઈને વાવવાની છે હોપારી, કારણ કે માવા બહુ ખાય ને તો હોપારી વાવવી એને.
એ થાય.
હા ધીરુભાઈ શું વાવવાનું છે? હાલ રંભા હાલ.
બપોરે જો
જો આ છે ને રાતનો સાથીદાર છે મારો રંભો. જો આ ભૂંડડા આવ્યો તો 15, તો એને જગાડી દે, વાંધો નહીં આવે ને ખેતર પાછું આવવું પડે તમારે માંડવીનું, એટલે વાંધો નહીં આવે. જો હાલ
એટલે મારી નીંદર જ ન ઉડી હો.
નહીં.
હા, હમ ખાય.
હાલ
પણ હું કાલ થાક્યો તો કેહોદમાં મારે 3-2 કલાકનું કામ હતું હળિયા હળીનું.
જો આ આખી રાત છે ને જાગે ને આખો દી હુવાનું કામ છે એને.
હું મને હતું આનું જોર મેનું.
જો નીંદર કરીને આવ્યો ઈ.
હું કહું જો આ મેં વળી તો કેહોદમાં ક્યાં રોકાવું?
એટલે કિશનભાઈ ટ્રેક્ટર રાખે.
લુગડા તો પરખામાં ચડી જાય. ફોન કરે તો
5 દિવસે આપણે એક ધારો ટ્રેક્ટર હાલે એટલે જો વિશાલભાઈ રાખે. થાકી ગયા કે નહીં ભાઈ?
નહીં,
થાક નથી લાગ્યો? તો મોટી લૂંટ કે થાક જ લાગ્યો. 5 દિવસે એક ધારા ચાલુ છે સખત.
આપવું પડે.
દાયરો બધો જો બેઠો ખોડેસીઓ નાખે ને એ
અમારે છે ને આ ધીરુભાઈ તો છે ને વાવણી થાય ને ટેકો દેવા આવી જ જાય.
કાલ વાવી દે. હું
તે પોરે આવી ગયા તા નો ઓણાય આવી જ ગયા. ફાઇનલ ગમે તેવું કામ હોય ને મારા પાસે જો 2 મહિના થાય ને તો ધીરુભાઈને આવવું જ પડે આટલો દેવા.
કાકા મોટા બાપાના ભાઈઓ છે.
તો કે મારો ભાઈ છે, ભાઈનો હાથ કોણ
હા મોટા ભાઈ છે.
ના. વિશાલભાઈ છે ને દર વખતે વાવણીમાં વિશાલભાઈ હોય જ,
હા વિશાલભાઈ અમારા પાડોશી છે,
હા,
એટલે એ જો મદદ કરવા આવે ને ટ્રેક્ટરમાં આજે કિશનની ને જ બહુ મેળ.
કારણ કે આપણે નવું નવું ટ્રેક્ટર લીધું, આપણે આજે આ બીજી વાવણી વાવીએ એટલે આપણે બહુ બધું ફાવે નહીં.
હા વાવણીમાં,
એટલે અમારા છે ને આ ડ્રાઈવર ફૂલે ફૂલ ડ્રાઈવર છે,
હા વાવવામાં કે નહીં, એટલે વાવણીમાં આપણે ધ્યાન રાખવું પડે.
આ વાવવામાં ફૂલે ફૂલ ડ્રાઈવર છે.
બાકી તો હું હાંકતા હોય, પણ વાવણીમાં પછી બગડે તો આખું વરસ બગડે.
હા એટલે આમાં બીજા કોઈ વાવા જતા હોય કોઈનો, એટલે કોઈનું બગડે તો એ બિચારા બીજા હેરાન થાય, એટલે આપણે ઓણી માથે જ હોય અને વિશાલભાઈ ટ્રેક્ટર રાખતા હોય.
હા હા
વિશાલ બરોબર.
આ રંભુઈ દાયરા ફેરવા આવ્યો બેહવા.
તો જોવું એ રાખવું જો.
વિશાલ તારે સામું જ જોવ એક ધારો.
જો બેહે ગો. હાલો તો લાડવા ખાવાના છે ને વાવણીના.
ખાઈ નાખો ધીરુભાઈ.
આજ તો વાં જવાનું છે ને મારા મામાને.
હા, આજ તો વાં જવાનું છે કે ને?
હા, આપણે એના મામા
મામા વાળા વાત જો હે કા
હા, આજ તો વવરાયું ના હે લાડવા
ન્યા લાડવા ખાવા જવાના છે.
કે ફોન આવ્યા આવ્યા હતા કાલ.
ખાવાનું કે ને?
હા, છે ને હવે લાડવા ચાલુ થઈ ગયા. વાવણી વાવણી બધા વાવીએ એવા બધા
અરે અરે રંભા,
મામા વાળા જવાનું છે.
લાડવા ચાલુ થઈ ગયા. બધાને ફોન આવ્યા છે કે વાં આવવાનું, વાં આવવાનું, તો એ બધું હાલે.
હા,
વાવીએ આવ્યા, વાવણી લાડવા ખાવાના છે.
હા,
આખું ખેતર કમ્પ્લીટ કરી નાખ્યું, બ્યારો બ્યારો બધું સાફ થઈ ગયું. જોઈએ હવે એકાદો રેડો ન આવે ને તો કે ને.
કાલ પૂરું થઈ ગયું.
ના, કાલે આપણે વાવતર સારું. આમાં સોયાબી વાવવાના છે,
હા,
કારણ કે હમણાં સવડા આકલ છે ને, એટલે ઉણકો આમાં સોયાબી વાવવાના છે. આપણે
માંડવી કંઈક ન ધડે બે હે ને, એવું હોય હે ને.
ફૂલે સગમ લીધા ઓણ. સોયાબીન વાવતર આમાં જો ઓછું છે, અહીંયા બધે માંડવી જ છે, પણ આપણે આમાં સોયાબી વાવવાના છે ઓણ.
અમારે એક દીકરો છે ને સરપંચ વાળી ઓવડો ઇંગ્લિશ નો નતો આવતો. બે છે. મને કોઈ અડે નહીં, બીજા તો સોટી જાય.
ફાઇનલી મિત્રો, તો સાંજના 6 વાગી ગયા ને જો આપણે ભગવાનનો ધૂપ દીવાનું બધું કરી લીધું કમ્પ્લીટ. ને હવે છે ને અમારે બાજુની વાડી જમવા જવાનું છે, તો રંભાભાઈને જમવા આવવાનું નથી, એટલે તો એના માટે ફર્સ્ટ ક્લાસ રોટલી બનાવી. ફાઇનલી આ બે મિત્ર છે ને ડીઝલ લેવા ગયા હતા અને દાતા વરી ગયા હતા મુરિયામાં. કરી દીધો કમ્પ્લીટ. વાહ ભાઈ, ઘટે નહીં હો.
વેલ્ડિંગ ના ટાંકા એમાં રહી જાય.
એમ. હા, બસ આવી ગયા.
હા, આવી ગયા.
રંભોણ છે ને ઉને ઉના રોટલા ખવડાવી દઈએ અને પછી અમારે જવાનું છે લાડવા ખાવા બધાયની વાવણીના પાડોમાં વાઈ હોય તે. તો હાલો એવું અમે લાડવા ખાવા જઈએ બધા. કરણ લાડવા કરી નાખ્યા વાવણીના કઈ દાર ને હો બાકી જમાવટ આવે જાય. દિશા દિશા તો વહેલી આવતી રહી. એ કરણ અમારે તો નથી થઈ હવે વાવણી. કરણ વાવણી થઈ ગઈ, વાવણી લાડવા નથી થયા. એક ખેતર જ બાકી છે, એમાં જો ભૂંડડા આવે ગયા ને તો વાવણી થઈ જાય. હું દિશાબેન હાલે?
મજામાં.
દિશાબેન જો થાળીઓ પરસવા માંડ્યા.
પાછા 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 જાવ.
લે કરણ દેવા માંડ્યો. કરણ મારા ભાઈ જો ઈંડો રહીશ કે.